બનાસ, હર હર મહાદેવ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કાશ્મીરના ગામડા, જે પહાડીઓ વચ્ચે, બરફના પહાડ વચ્ચે છે. અહીંયા મિત્રો સુકાઈ ગયું છે ઠંડીના કારણે, પણ હવે હરિયાળું થઈ જશે, જે હું તમને ઓગસ્ટ નવેમ્બરમાં બતાવીશ. તો મિત્રો, સામે ગામડા છે અને અહીંયા મિત્રો પ્રકૃતિ ખુલી રહી છે, તમે જુઓ છો. તો આ છે મિત્રો અહીંનું લોકલ ફળ, એને કહેવાય આલુ બુખરા. આલુ બુખરા મતલબ આલુ જેવું નહીં હોતું, પણ પીલું જેવું હોય છે. આપણે જેમ ઉનાળામાં પીલું ખાઈએ ને, એવી જ રીતે આ પીલું જેવા ફળ આવે છે. આના ગયા વર્ષે મેં આના ખાધા હતા. આવા ઘણા બધા ફળ છે. પ્રકૃતિ ઓટોમેટિક ફૂલી રહી છે, તમે જુઓ છો દૂર દૂર સુધી. હા મિત્રો, તો અહીંયા અલગ અલગ સામે જો રંગબેરંગી દેખાય છે. આ બધા ફૂલ અને પાન એક સાથે જ આવશે અને જૂન, જુલાઈ, ઓગસ્ટમાં ખાવા લાયક થઈ જશે આ ફળ. તો મિત્રો, તમે ક્યાંય ખાધા હોય, જોયા હોય તો જરૂર જણાવશો. અને મિત્રો, મા બનાસ ચેનલમાં જોડાઈ રહેશો. પ્રકૃતિ, ભારતની પ્રકૃતિના દર્શન કરાવતો રહે. આ મિત્રો જેટલું સૂકું દેખાય છે બધું હરિયાળું થઈ જશે. સામે જે ઝાડ છે એ મિત્રો ક્યારેય ઠંડીમાં બળતા નથી. એના પર ગમે એટલો બરફ પડે તો બી ક્યારેય બળતા નથી. આ ગામડા છે, મુસ્લિમ આબાદી છે એ મોટાભાગની. અને પ્રકૃતિ મિત્રો જુઓ છો તમે, બરફી બરફ છે મિત્રો. જો ઓગળી ગયો હવે અહીંયા. હવે એનામાંથી સારું ઘાસ ઉગશે. આ સૂકું છે, બધું ઘાસ ઉગી જશે. અહીંયા મિત્રો ફૌજી રહ્યા પહાડોમાં અને બીજું રહે રીંછ. આ જંગલમાં બરફમાં બે પ્રાણી જોવા મળે તમને પહાડો પર, એક ફૌજી અને બીજું રીંછ. બાકી મિત્રો કાગડા જોવા મળે ક્યાંક ખાસ કરીને, અને બીજી નાની નાની ચકલી હોય છે. કેમ કે બરફના ટાઈમ પર મોટાભાગના જીવો મરી જાય, અમુક જીવો જીવિત રહે છે, એટલે વધારે જીવો અહીંયા હોતા નથી.